ગયો કોલું ગહ્યો
હા હા.
એક્સ મેનેજર ગાંગડી નો હિંમત કાંબરિયા. આ આને અમે ચિંટુ કઈ કઈ ખબર નથી કે હું જાય નહીં. માત્ર આઈસીઆઈસી બેંક ગોતી લીધી છે. આપણે કઈ કામ હતું નહીં, અશ્વિન નહીં તો ભારે કામ થાય. હવે શું લાગશે ને મંડી દેવા જોયું સપેડામાં અહીંયા જરા કેસરી કલર, આમાં જરા લાલ જેવો. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કાલના વિડીયોમાં આપણે એને ઓલા હાથીડામાં જો કલર કર્યો છે અને આજ સવારના પોરમાં હાથીડું આપણે જે હતું ને વખીડાનું ફીટ કરેલ બધું ઉખેરીને કટકા કટકા કરી નાખ્યા છે. હવે આને ગહી પછી આમાં કલર કરવાનો છે. પણ આજ તો આપણે જવાનું છે બહાર ગામ. બાપુ ગયા તો થાય. શું કરો તમે?
નો નાખો.
સપોર્ટ સપોર્ટ વધી ગયા મારે ઓઈનીમાં હે ને વાત.
હમ.
આમાં કલર બાકી છે ને હજી અંદર,
તો
તો એ કર્યો કોલું ગહ્યો
હા ખરું હા. યાર મોનથી નહીં તો પાયામાં અંદર બધું થઈ જાય.
તમને મજા આવે એમ કરી દો. તો ઓલાને જો વેરું આવે ને તો ઉના વારી ઘહી નાખજો હાવ સપલા ને બધું દાઢા ને સકરી હું લઈ આવી દઉં. મારે જવાનું છે આજ ખંભાળિયા, એટલે સાંજે પાછો આવી. આપણે સકરી છે સારું ભાઈ ફટાફટ લઈ આવી, પછી હીરાવી બીરાવીને મારે મૂકે ખંભાળિયા. ચાલો મિત્રો, પૂણા દસ વાગ્યા, હીરાવી લીધું, બીરાવી લીધું, તૈયાર થઈને આવી ગયા આપણે પેટ્રોલ પંપ. આ જો એક્સ મેનેજર ગાંગડી નો હેમંત કાંબરિયા. આ આને અમે ચિંટુ કઈ પ્રેમથી, નામ તો શું હોય, શું છે ખુશાલ નામ છે, પણ અમે એને ચિંટુ જ કઈ.
ખુશાલ. આ ચાલુ નથી થતું.
અને માગા મારા ભેરો આવવાનો છે અશ્વિન રાવલિયા. ક્યાં ગયા? હાલે એને છે ને કઢાવવાનું છે. શું કઢાવવાનું છે ખબર? હું તમને આગળ કહી. ભરાય હવા ભર આવડો છે તમારે.
એટલે કેમેરા પડી જાય.
કેમ છે અશ્વિનભાઈ?
હેલ્મેટ નવું છે?
હેલ્મેટ નવું છે, કેમ છે?
નથી હારું હવે.
ગધેડો નામે કર્યો ત્યાં એટલે ટાણે
આ હલો માં.
આ ઝડપ કરાય, મોડું થાય.
ઝટકરમાં વયું જાય અમારું
હું.
વારો.
Fly so high, I'm hypnotized.
What's up is down, what's left is right.
Finally આપણે ખંભાળિયા અંદર એન્ટર થઈ ગયા હઈ. અને તડકો કેમ પડે હે, બોલી નથી શકતો માટે એવો બફાઈ ગયો લૂનો. તો કેટલો તડકો પડે, પાછા ટોપામાં તો વધારે ગરમી થાય. હવે કેમ જવું? ખંભાળિયા આવી ગયા આપણે. હે
આપણે શું કરવા આવ્યા?
શું કરવા આવ્યા આપણે? કઈ ખબર નથી કેમ જાય નહીં, માટે જોડાય રહેજો વિડીયો, ક્યાંક મજા આવે. હાલો મિત્રો, પંદરક મિનિટથી ઘુમરા મારી મેપના ભરો હે, મેપનો ભરોસો કોઈ દી કરાય નહીં ને.
ના કરાય જઈલા.
અમારે આઈસીઆઈસી બેંક જવું તો અહીંયા આવી ગઈ કે આઈસીઆઈસી બેંક. મેપ ક્યાં આવી ગઈ આઈસીઆઈસી બેંક. બાવળ ઉભા, બાવળા ઉભા રહ્યા, સુકાઈ ગયા. હવે શું કરીએ? ગોથે રડાવ્યા ભાઈ મેપી, હવે ગોતવી જો હે. હવે મિત્રો, આપણે અડધી કલાક ગોથા માર્યા ને ફાઇનલી આપણે આઈસીઆઈસી બેંક ગોતી લીધી છે. આપણે કંઈ કામ હતું નહીં, અશ્વિનને કંઈક આઈસીઆઈસી બેંકમાં કામ હતું એટલે એ ગયો હે અંદર, પતાવી આવે. ત્યાં સુધી હું અહીંયા બારો કોરો ખાઈ લઉં, પછી આપણે જવાનું છે ત્યાં આરટીઓમાં જવાનું છે, લાયસન્સની ટ્રાય દેવાની અમારે બેને. આપણે લગભગ જીરો ઊભું હતું ને ત્યાં આપણે કલ્યાણપુર કોમ્પ્યુટર પર દેવા ગયા હતા. હવે આપણે ડ્રાઇવિંગની ટેસ્ટ દેવાની છે એટલે બે આવ્યા છે. આ તો સાથે સાથે હે ને એને બેંકનું થોડુંક કામ હતું ને એટલે એ બધું પતાવી લ્યો, પછી આપણે આરટીઓની ઓફિસમાં જાય. એટલે બાર વાગી ગયા ને આપણે આવી ગયા આરટીઓની ઓફિસે. અહીંયા શું છે, ઘુમરા મારવાના ને મોટરસાઇકલના. અહીંયા એને ટ્રાય દેવાનું છે આપણે વાહનની. પાસ થઈ ગઈ તો ભારે કામ થાય. અને તડકો પડે ભાઈ, વાતું પૂર્યું, લૂ પડે નથી પડતી, હઈ લૂ પડે. હાલો મિત્રો, એક વાગી ગયો અને ફાઇનલી અમે બે વાટી હોય ને ટુ વ્હીલમાં પાસ થઈ ગયા. ફોર વ્હીલનું લાયસન્સ તમારે કેદીનું છે જ, એટલે એની કઈ જરૂર નથી ફોર વ્હીલના લાયસન્સ, તો ટુ વ્હીલનું લાયસન્સમાં પાસ થઈ ગયા. ટ્રાય બ્રાય લેવામાં શૂટિંગ ના કરવા દે સાહેબ હોય ને, એટલે શૂટિંગ બુટિંગ કંઈ કર્યું નથી, નામ આટલો કરીએ એવા. હવે પાછું ખંભાળિયાથી બાયપાસ છે આ બધું, વળી ખંભાળી ગોતી ક્યાંક નાસ્તો પાણી કરી, ભૂખ બહુ લાગી તડકાની, ગજબનો તડકો પડે આપણે અહીંયા. આપણે અહીંયા એટલે ખંભાળિયામાં વાં એટલો ના પડે લાંબામાં. હાલો, ખંભાળિયાના ફેમસ ઘૂઘરા, અશ્વિન રાવલિયા તડકા ધૂમનો ગભે. અને ભાઈ તડકો પડે ને ઘૂઘરા ભાઈ શું લાગશે ને, મંડી દેવા ફેમસ ઘૂઘરા. હાલો મિત્રો, આપણે ઘૂઘરા ખાઈ લીધા હે, પણ ધકતા હતા બહુ, અને પાછો આવો તડકો ને ગરમા ગરમ ઘૂઘરા ખાધા ને હવે હે ને ઠંડુ પીવાની ઈચ્છા હે, એટલે ક્યાંક ઠંડુ પી આગળ થઈ જઈએ, હવા આવે ને કઈ મજા આવે. હાલો મિત્રો, કઈ હોટલ છે ખબર નથી કઈ હોટલ હોય, કોકા કોલા લઈ લીધી હે, તડકો ભારી પડે. આમાં રોજ ચડી ગઈ, કોઈ લેતું નથી લાગતું. કેમ ખુલે ખરા ખુલે કેમ?
ખુલે ગઈ ને?
આવા ધંધા હોય અશ્વિના, ખુલે કેવી ખબર ના હોય ને લઈને બેસી જાય. ખુલી ગયું ને. હાલો તો પીવા માંડી ફટાફટ. અને આજુ ખરા લૂ વાળો કાઢી લેવાની છે લાંબે ટૂંકામાં. કેમ ખોલ્યો તો મને એ કાઢ દે. આને આમ કરી આમ કરવાનું ને. એ હા, આ તો ખુલી ગયું. જોયું? પી લઈ હવે તો. હાલો મિત્રો, કોકા કોલા આપણે મસ્ત મજાની પી લીધી છે. હવે અહીંથી હવા આવી આવે ને એમ થાય ઘડીક બેઠા જ આવું નથી ને. સારી મસ્તીની હવા આવે છે. સાચી છે કે? તો મિત્રો પોણા ત્રણ થઈ ગયા છે ને ગાડી અમારી પૂગી છે ભાટિયા બાયપાસ. અને કોકા કોલા તો હા ઓગળી ગયું. હવે પીવાનું હોય આપણે ચા. આપણે હવાનું ચા જ નથી પીધો. હવે ચા નો કાંટો ચડાવીને લાંબા આવી જાય અહીંયા ને. કાંટો લઈ ગયો ને અત્યારે ગાડી આકે છે અશ્વિનભાઈ. લૂ કેવીક લાગી?
એવું ફૂલ.
લૂ એટલે ધૂળે નામી વીડી ની જરૂર છે. આવ્યો તો ખરો. લે અહીંનો નમ આવતો તમે નહીં આવે. હું મારે ભાઈ આમાં નાખ દે, મારાથી અડારી પકડાય નહીં, ધ્રુજે. હાલો મિત્રો, વાગી ગયા છે પાંચ ને ખંભાળિયાથી આપણે આવી ગયા અહીં પાછા ઘરે. અને બાપુ જોઈ ઓયણી બનાવી નવે નવી. આજની આમાં જ કામ કરેલ છે બધું. ચકેડામાં અહીંયા જરા કેસરી કલર, આમાં જરા લાલ જેવો છે પાંચમાં. ઓયણી કેવી બની જરાક કોમેન્ટમાં જણાવજો. માલિકોરા માલિકોરા જરા કાટ વધારે છે પણ વાંધો નથી. અહીંયા વળી બ્લુ ઠોકી દીધો અંદર અને આ સપોર્ટ આપણે વધારો કર્યો. બાકી બધું હાથ આપણે પેલા હતા, એક અહીંયા છે. હવે વાંધો નહીં આવે લગભગ. હવે કંઈક બનાવી હોય. હવે આપણે છે ને સવારે દીવાનું હાથી ઉખેર્યું હતું ને એ હજી ઘ ગયું નથી, ઘવાનું બધું બાકી છે કાટ બાટ. આપણે હવે ઘડીક વારી ઘસી જતા હાંજ પડી જાય, પછી ખાલીનો વારો કલર કરવાનો બરોબર. ચકરી ને બધું લાવ. અટાણે તો લાઇટ વહી ગઈ, લાઇટ આવે તો ચાલુ કરું જો બધું સપલા ને દાઢા ને બધું ઘવાનું. હાલો મિત્રો, લગભગ આપણે છે ને દોઢક કલાક વાટ ગઈ, હજી લાઇટ આવી નથી. બધું કમ્પ્લીટ સેડા બેડા મારી અને થયું ન વાટ ગયો, દોઢક કલાક થઈ ગઈ, હજી લાઇટ આવી નહીં. હું આવ્યો ત્યાં જ વહી ગઈ હતી, પાછી આવી જ નથી. હવે છે ને લગભગ આનું કામ હવે કાલ લેવાનું થાય. આજનો દિવસ આખો ફેલ જ ગયો. અને આપણે રસ્તામાંથી આવતા હતા ને રસ્તા જો શરદી થઈ ગઈ, લૂની ગરમીની ગાડી વાવડો ખાઈ ખાઈને તબિયત જરાક લૂઝ થઈ ગઈ છે. પણ હણમતિયા પાટીએ નર્સરી છે ને ત્યાંથી આપણે બકાલાનો રોપલી એવા રીંગણી મરચી એ હવે ક્યાં વાવવા કંઈ નક્કી નથી.
તાકીનું જગ્યા વાવણામાં ટૂંકમાં નડે નહીં ને મગફળી વાવવામાં. બાપુ ગામમાં ગયા, આવે એટલે જગ્યા નક્કી કરીને વાવી દે, જેથી કરીને સુકાઈ ના જાય. રીંગણી છે ને થોડાક સોટા મરચીના છે, તો આજે વાવી નાખ્યું બાપુ આવે એટલે. અને આજનો વિડીયો કરી નાખી પૂરો, રગો રગો વિડીયો થઈ જાય લાંબો, પછી એડિટ કરવામાં જરાક વાર લાગી જાય. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.